નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત To The Point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે To The Point કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે આખરે સુપ્રીમ કોર્ટમાં સ્ટુડન્ટ્સની જીત થઈ છે તેને લઈને. નીટની પરીક્ષાની વાત સામે આવી છે. નીટની પરીક્ષામાં ગેરરીતિ મુદ્દે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. નીટમાં જે ધાંધલીના આરોપો વચ્ચે નેશનલ ટેસ્ટિંગ એજન્સીનું એક મોટું પગલું પણ સામે આવ્યું છે કે ગ્રેસ માર્કવાળા જે 1563 જેટલા વિદ્યાર્થીઓ છે તેમની 23મી જૂને ફરી એકવાર પરીક્ષા લેવામાં આવશે. આજે નિર્ણય અત્યારે તો સામે આવ્યો છે, તેને લઈને સવાલ પણ યથાવત જોવા મળતો હોય છે કે આ નીટની પરીક્ષામાં જે પ્રકારની જે ધાંધલીની બાબતો જે સામે આવી છે તે કેટલી યોગ્ય અને આગામી સમયમાં તેમાં પણ કેવા પ્રકારના પગલાં જરૂરી છે. મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે બંકિમભાઈ શાહ કે જેઓ શાળા સંચાલક છે અને ડોક્ટર ઉમેશ ગુર્જર કે જેઓ શિક્ષણવિદ છે. જી, આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. બંકિમભાઈ, આપ એક શાળા સંચાલક છો. વિદ્યાર્થીઓની આપણે વાત કરીએ તો વિદ્યાર્થીઓ એક બાજુ નીટની પરીક્ષા આપતા હોય છે અને નીટની પરીક્ષામાં જે પ્રમાણે ગેરરીતિની બાબત સામે આવી છે, આખરે સુપ્રીમ કોર્ટમાં જે સ્ટુડન્ટ્સની જીત થઈ છે, સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા.
ચોક્કસપણે સૌથી પહેલા તો દર્શક મિત્રોને થોડી ઘણી એક માહિતી આપું કે નીટ એક્ઝામ સમગ્ર દેશની અંદર મેડિકલમાં એડમિશન માટે નીટ એક્ઝામ લેવામાં આવે છે. આજ વર્ષે 24 લાખ વિદ્યાર્થીઓએ નીટ એક્ઝામ આપી, જેમાં લગભગ 13.5 લાખ લોકો એ કટ ઓફ ઉપર પહોંચ્યા. કદાચ હિસ્ટ્રીમાં પહેલી વખત આટલા બધા વિદ્યાર્થીઓ કટ ઓફ ઉપર પહોંચ્યા છે. મુખ્યત્વે પાંચ, યાની કે એમબીબીએસ, બીડીએસ, હોમિયોપેથિક, આયુર્વેદિક અને ફિઝિયોથેરાપી, એમાં એડમિશન માટે માત્ર ને માત્ર નીટના માર્ક્સને જ કન્સિડર કરવામાં આવે છે. 180 પ્રશ્નો, 720 માર્ક્સની એક્ઝામ. પણ આ વખતે હિસ્ટ્રીમાં પહેલી વખત એવું બન્યું કે 67 છોકરાઓના 720 માંથી 720. એટલે સૌથી પહેલી પરિસ્થિતિ ત્યાંથી શરૂ થઈ કે આવું શક્ય બને કે નીટ જેવી ટફ એક્ઝામ જેમાં 67 છોકરાઓના 720 માંથી 700. સેકન્ડ પ્રશ્ન એક એવો આવ્યો કે સળંગ 6 સિરિયલ નંબરના વિદ્યાર્થીઓ જે છે 6 એ 6 ના સરખા માર્ક્સ આવ્યો. થર્ડ મુદ્દો એવો આવ્યો કે 720 માંથી 720 આવે અને એક પ્રશ્ન ખોટો પડે તો 5 માર્ક્સ કપાય તો 715 આવે. ક્યારે 718, 717, 719 માર્ક્સ આવે? શક્ય જ નથી, ટેકનિકલી શક્ય નથી. પરંતુ આ એક્ઝામમાં એવા પણ વિદ્યાર્થીઓ હતા કે જેના 718 માર્ક્સ અને 719 માર્ક્સ. તો આ પરિસ્થિતિના લીધે જેને કહેવાય કે આખો આ મુદ્દો છેલ્લા ઘણા સમયથી ચકડોળે ચડ્યો છે કે ભાઈ નીટ એક્ઝામ જે છે, નીટ એક્ઝામની અંદર કંઈક ને કંઈક નવા જૂની થઈ હશે એવું જેને કહેવાય કે લોકમુખે ચર્ચા.
આજનો જે નિર્ણય આવ્યો એનો કેસ એવો છે કે એક વિસ્તારની અંદર 1534 જેટલા સમહાવ લમસમ વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓને ટાઈમ કંઈક પેપર મોડા આપવામાં આવ્યા અને પેપર મોડા આપવામાં આવ્યા એટલે 45 મિનિટ જેટલા સમયનો તેમને લોસ. તો જેને કહેવાય કે એવું નક્કી કરવામાં આવ્યું કે આ વિદ્યાર્થીઓને અમુક માર્ક ગ્રેસ આપી દેવામાં. હવે 24 લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપે, એની અંદરથી વિદ્યાર્થીઓને અન્યાય ન થાય તેના માટેનો નિર્ણય લેવામાં આવ્યો, એગ્રીડ. પરંતુ 24 લાખ વિદ્યાર્થીઓમાંથી આ 1500 સમથિંગ વિદ્યાર્થીઓને ગ્રેસ આપવામાં આવે ને બાકીનાને ન આપવામાં આવે, તેના સંદર્ભમાં આજે માનનીય સુપ્રીમ કોર્ટે જે નિર્ણય આપ્યો છે એ નિર્ણયમાં આ જે વિદ્યાર્થીઓ જે છે તેમને ફરીથી રીટેસ્ટ આપવી પડશે અને તેવા વિદ્યાર્થીઓના ગ્રેસિંગ માર્ક જે છે નાબૂદ કરવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓને અન્યાય થાય નહીં તેટલા માટે જેને કહેવાય કે તેમને 23 જૂને ફરીથી પરીક્ષા આપવા માટેનો એક ચાન્સ એ આપવામાં આવ્યો છે. તો આ પરિસ્થિતિ જે છે.
સુપ્રીમ કોર્ટમાં આખરે જે સ્ટુડન્ટ્સ ગયા અને ક્યાંક જે ગ્રેસવાળી જે બાબત સામે આવી, બટ ઓબ્વિયસ કે 720માંથી 720 આવા થોડાક ટફ છે, થોડાકને આમ તો ઘણા ટફ છે. આપ મારા કરતાં વધારે અત્યારે તો જાણતા હશો આ બાબતને. સૌથી પહેલાં તો આપની પ્રતિક્રિયા કે એક બાજુ 720માંથી 720 આવ્યા પછી જે વિરોધ થયો અને પછી જે આ નિર્ણય લેવામાં આવ્યો છે કે જે 1563 જેટલા વિદ્યાર્થીઓ છે એમની રીટેસ્ટ લેવામાં આવશે, કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને?
સૌપ્રથમ તો આજે 15 કે 20 દિવસ પછી વિદ્યાર્થી વાલીઓની કહેવાય કે એક હર્ષ ઉલ્લાસ છે, ખુશીનો માહોલ છે, પોઝિટિવ એન્વાયરમેન્ટ છે કે ભાઈ ચલો છે ન્યાય, કંઈક તો ન્યાય મળવાની શક્યતા છે. વિદ્યાર્થીઓ અને વાલીઓની એવી આજના સુપ્રીમ કોર્ટના આજે નિર્ણય છે એ આવકારદાયક છે કે ભાઈ યસ, અનફેર થયું હોય કે ના થયું, પણ ગ્રેસિંગ જે છે એ મળવું જોઈએ કે ના મળવું જોઈએ એની માહિતી સ્વાભાવિક છે એ ઇન્ફોર્મેશન બુલેટિનમાં હોવી જોઈતી હતી, જે નહોતી. બીજું એ કે જે ગ્રેસિંગ આપવામાં આવ્યું એ અમુક વિદ્યાર્થીઓની સંખ્યાને જ આપવામાં આવ્યું હતું અને 2018ના એક નિર્ણયના બેઝ ઉપર કંઈક ગણતરી કરીને આપવામાં આવ્યું હતું. એટલે સુપ્રીમ કોર્ટે જે રદ કરી છે આ ગ્રેસિંગ પ્રથા અને ફરીવાર એક્ઝામ લેવાનો નિર્ણય લીધો છે, હકીકતમાં એક આશાનું કિરણ છે. લાખો લોકો જે વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી ચૂક્યા છે, આવનારા વર્ષોમાં પરીક્ષા આપશે, એમના માટે ડેફિનેટલી એક કહેવાય ને હૂંફ છે કે સુપ્રીમ કોર્ટ જે છે, ન્યાયપાલિકા જે છે એ તમારી સાથે છે, તમને અન્યાય નહીં થવા દે. એટલે ખૂબ જ આવકાર્ય છે, ખૂબ જ ધન્યવાદને પાત્ર છે. અને હજુ પણ આના ઉપર આવનારા ફેસલાઓ છે એના ઉપર નજર રહેશે અને સ્વાભાવિક છે કે આપણે રાહ જોઈને બેઠા છીએ કે જે અન્ય ચીટિંગો થયેલી છે, પેપર લીક થયેલા છે કે પછી એક સમય મર્યાદામાં વચ્ચે પાછા ફોર્મ એપ્લિકેશન પર ભરવામાં આવી હતી, એ બધાનું જો પણ આ રીતે ચેકિંગ કરવામાં આવે તો સ્વાભાવિક છે કે વધારે હજુ આમાં કહેવાય કે આ ધાંધલી જે થઈ છે એમાં હજુ ઘણા લોકો પકડાશે, ઘણાની ઉપરથી પેલા પડદાઓ નીકળશે.
એ રીતે ક્યાંક નંબર ઓફ સ્ટુડન્ટ્સમાં જે અત્યારે વધારો થઈ રહ્યો છે નીટમાં પણ, અને સાથે જ્યારે આપણે એમ કહેવાય ને કે એક બાદ એક જે સતત વધારો, એમ જ કહેવાય છે ને કે ના અમુક રિઝલ્ટ અત્યારે હાલ તો જે ટ્વેલ્થનું છે તે નહીં જોવામાં આવે ને નીટનું જ અત્યારે હાલ તો જોવામાં આવે તેવી બાબતમાં ક્યાંક સામે આવી છે. તો આ સતત વધારો થઈ રહ્યો છે તેની પાછળનું કારણ પણ શું હોઈ શકે, ઉમેશભાઈ?
નીટમાં સંખ્યામાં આપણે છેલ્લા 10 વર્ષની સંખ્યામાં જોઈએ તો એ બી ગ્રુપ અથવા તો સાયન્સ રાખવા વાળા વિદ્યાર્થીઓની સંખ્યા વધી છે. આ વર્ષે પણ વધી છે અને આવનારા વર્ષોમાં પણ વધશે, કારણ કે હવે પહેલાથી વાત કરીએ તો છેલ્લા 5 વર્ષમાં વધવાનું કારણ સાયન્સ પાછળનું ઝુકાવ વિદ્યાર્થી વાલીઓનો વધ્યો છે, નંબર 1. બોર્ડનું પરિણામ પણ વધી રહ્યું છે દિવસે દિવસે, એની પાછળનું બીજું રીઝન છે. ત્રીજું રીઝન એ છે કે ભાઈ એ ગ્રુપ વાળા કે બી ગ્રુપ વાળા વિદ્યાર્થી ઇઝીલી યુટર્ન લઈને આર્ટ્સ કોમર્સમાં જઈ શકે. એટલે કે એવું વિચાર લે કે ભાઈ બી ગ્રુપ રાખીએ તો આપણે એ ગ્રુપના પણ ઘણા કોર્સિસ છે જેમાં એડમિશન લઈ શકીએ, અથવા તો એ ગ્રુપ રાખીએ તો આપણે આર્ટ્સ કોમર્સમાં પણ જઈ શકીએ, તો કેમ આપણે ટ્રાય ના કરીએ? અને યુઝ્યુઅલી આપણા જે એજ્યુકેશન સિસ્ટમ છે એમાં ફર્સ્ટ સ્ટાન્ડર્ડથી લઈને 10th સ્ટાન્ડર્ડની વાત કરીએ તો સાયન્સનું મહત્વ ઘણું રહેતું હોય છે અને એના કારણે વિદ્યાર્થીઓ બી ગ્રુપ તરફ વળી રહ્યા હોય છે. બીજું એ કે ભાઈ કોવિડની પણ એક અસર કહી શકાય કે ડોક્ટર અથવા તો મેડિકલ ક્ષેત્રે આગળ વધવાનું બાળકોનું મન છે એ વધી રહ્યું છે. ક્લાસીસોની સંખ્યા અથવા તો ટ્યુશન ક્લાસીસની સંખ્યા, પહેલાની વાત કરીએ તો નીટ પરીક્ષા માટેની તૈયારી માટે આપણી પાસે પુસ્તકો નહોતા Gujarat ની અંદર, શાળાઓમાં શિક્ષકો નહોતા અથવા તો ટ્રેન સ્ટાફ નહોતો, એ સમયની વાત છે. તો એ ટાઈમે ને અત્યારે આ ઇઝીલી મટીરિયલ મળે છે વિદ્યાર્થીઓને. એટલે આવા બહુ બધા ફેક્ટર છે જેના કારણે બી ગ્રુપ અથવા તો નીટ માટેના સ્ટુડન્ટ્સોની સંખ્યા ડે બાય ડે વધી રહી છે. બીજું સૌથી મોટું કારણ એ છે કે વિદ્યાર્થીઓ જેમ કે બોર્ડર લાઇન હોય કે જેમને ગવર્મેન્ટ સીટ મળવાની હોય પણ એ 3, 3.5 લાખ અથવા તો 9 લાખ વાળી સીટ મળતી હોય તો ડ્રોપ લઈ લે, એટલે ડ્રોપની સંખ્યા પણ એપ્રોક્સિમેટલી વધી રહી હોય છે. તો આપણે જોઈએ તો આ વર્ષે Gujarat ના 85,000 89,000 વિદ્યાર્થીઓ એપિયર થયા હતા, તો આ વર્ષે આવતા વર્ષે 1 લાખ હશે, એના પછી 10-10 20-20 હજાર ની સંખ્યા જે છે વધતી જાય છે. એવી જ રીતે ઓલ India માં 22 લાખ ગયા વર્ષે હતા, તો આ વર્ષે 23,60,000 જેટલા, એટલે કે 24 લાખ જેટલા વિદ્યાર્થીઓ એપિયર થયા, એટલે કે 2-2 લાખની સંખ્યા વધી રહી છે. તો તમે કહ્યું એ પ્રમાણે સ્વાભાવિક છે કે ભાઈ બી ગ્રુપ પ્રત્યે અથવા તો સાયન્સ પ્રત્યેનો લગાવ વિદ્યાર્થીને વાલીઓનો વધી રહ્યો છે અને એમાં આ નિર્ણય છે એ એક નિરાશાનું કિરણ જે હતું એ હટાવી દેશે, એટલે વિદ્યાર્થીઓ હજુ પણ સાયન્સ તરફ આગળ વધશે.
બંકિમભાઈ, જ્યારે આપણે નીટની વાત કરતા હોઈએ તો ત્યારે નીટ ઉપર અત્યારે સૌથી વધારે ફોકસ આપવામાં આવે છે, ના કે પછી ટ્વેલ્થના રિઝલ્ટ ઉપર કે રીતે, તો તેના લઈને પણ શું કહેશો?
ચોક્કસપણે જેને કહેવાય કે વિદ્યાર્થીઓ જે છે એ ટેક્સ્ટબુક કોચિંગ માત્ર ને માત્ર નીટને, કે મેડિકલ એ આપણને છે ખબર કે ભાઈ મેડિકલ એ ખૂબ જ અગત્યની લાઈન છે અને મેડિકલની અંદર જેને કહેવાય કે જ્યારે એડમિશન આપવાનું હોય ત્યારે અલગ અલગ બોર્ડ હોય, જેમ Gujarat માં Gujarat બોર્ડ છે, રાજસ્થાનમાં રાજસ્થાન બોર્ડ છે, મહારાષ્ટ્રમાં મહારાષ્ટ્ર બોર્ડ છે. હવે એના પેપર જે છે એ એક સરખા ના હોય.
દરેકનું અઘરાપણું અથવા ટફનેસ જે છે એ પ્લસ માઇનસ હોઈ શકે, તેવા સંદર્ભની અંદર વિદ્યાર્થીઓને અન્યાય ન થાય અને એક જ સરખી કોમન એન્ટ્રન્સથી દરેક વિદ્યાર્થીને જેને કહેવાય કે મેડિકલ લાઇનની અંદર એડમિશન પ્રાપ્ત થાય તેટલા માટે માત્ર ને માત્ર નીટ પરીક્ષા જે છે એને આધારે જ મેડિકલની અંદર પ્રવેશ આપવામાં આવે છે. જેનો ઉદ્દેશ માત્ર એટલો છે કે ભાઈ કોઈ પણ વિદ્યાર્થી અથવા કોઈ પણ રાજ્યનો વિદ્યાર્થી એને કોઈ પણ પ્રકારનો અન્યાય થાય નહીં, આ એકમાત્ર ઉદ્દેશ એનો છે.
તો હવે સવાલ પણ એ થાય ને ઉમેશભાઈ કે એક બાજુ એમબીબીએસ, બીડીએસ ને અન્ય જે કોર્સ છે એમાં કાઉન્સિલિંગ તો 6 જુલાઈથી ચાલુ થવાનું છે, હજુ એક્ઝામ લેવાની બાકી છે, તો એ વિદ્યાર્થીઓનું શું?
સ્વાભાવિક છે કે જે વિદ્યાર્થીઓને ગ્રેસિંગ માર્ક્સ આવ્યા છે અથવા તો રી પરીક્ષા આપવાના છે, એવા વિદ્યાર્થીઓ ઘણા એવા છે કે જેમને નીટમાં સારા માર્ક્સ હોય, તો સ્વાભાવિક છે એમના માટે બહુ મોટો પ્રશ્ન રહેશે કે હવે એ વિદ્યાર્થીનું શું થશે. ઓનલી શક્ય રહેશે કે જો રિઝલ્ટ વેલ આવી ગયું તો એ કદાચ થર્ડ રાઉન્ડ અથવા તો મોપઅપ રાઉન્ડ જે હોય એમાં કદાચ પાર્ટિસિપેશન કરી શકે. તો બટ ઓબ્વિયસ છે કે એવા જે વિદ્યાર્થીઓ છે એમના માટે કદાચ બની શકે કે ભાઈ આવતા વર્ષે જો એમને સારા માર્ક્સ હોય નીટમાં તો એમને આવતા વર્ષે જે છે નીટ પરીક્ષામાં, સોરી, પ્રવેશ પદ્ધતિમાં અથવા પેલામાં પાર્ટિસિપેટ કરી શકે, અથવા તો પછી હવે એમને નીટ પરીક્ષાના બેઝ ઉપર નહીં પણ ટ્વેલ્થના બેઝ ઉપર જેવા કોર્સિસ કે ફિઝિયોથેરાપી છે, ફાર્માસી છે અથવા તો બીએસસી ના ડિફરન્ટ ડિફરન્ટ કોર્સિસ છે એમાં આગળ કારકિર્દી બનાવવી પડશે.
બંકિમભાઈ, એક બાજુ જ્યારે હવે રીટેસ્ટની વાત તો અત્યારે જોવા મળી રહી છે, શું લાગે છે કે આના મેરિટ ઉપર કોઈ અસર થશે તેમ?
મેરિટ ઉપર ચોક્કસપણે અસર થશે. વિદ્વાન મિત્રએ વાત કરી તે મુજબ રિઝલ્ટ વહેલું જ આવશે. 1500 વિદ્યાર્થીઓનું છે, એટલે કદાચ જેને કહેવાય કે એમને આ જ વર્ષે અન્યાય ન થાય, કારણ કે આમાં પરિસ્થિતિ એવી થાય કે આ જ વર્ષે જો આ 1500 છોકરાઓને પ્રવેશ કાર્યની અંદર સમાવિષ્ટ કરવામાં ના આવે તો એ લોકો પણ કોર્ટમાં જાય. તેવા સંજોગોની અંદર ડેફિનેટલી રિઝલ્ટ વહેલું આપીને અને આ જ વર્ષની પ્રવેશ પદ્ધતિની અંદર તેમનો સમાવેશ કરવામાં આવશે. સેકન્ડ વસ્તુ એ છે કે ભાઈ વિદ્યાર્થીઓ જે છે હાલમાં સૌથી મોટી અગત્યની વાત છે, નિર્માણ ટીવીના માધ્યમ દ્વારા આજે જેટલા છોકરાઓએ પરીક્ષા આપી છે એ લોકો પણ ટેન્શનમાં છે. પરિણામ મીન્સ કે જજમેન્ટ શું આવ્યું છે એને સમજ્યા વિના તેમના માઇન્ડમાં પણ એવું છે કે ભાઈ અમારે પણ ફરીથી પરીક્ષા આપવાની છે. તો નિર્માણ ટીવીના માધ્યમ દ્વારા હું ચોક્કસપણે કહીશ કે ના ભાઈ, તમારે ફરીથી પરીક્ષા આપવાની નથી, માત્ર પેલા 1563 છોકરાઓએ જ ફરીથી પરીક્ષા આપવાની છે. તો આપ લોકો નિશ્ચિંત રહો, તમારે ફરીથી પરીક્ષા આપવાની નથી. અને પ્રવેશ પદ્ધતિની અંદર જેને કહેવાય 6 જુલાઈ પહેલા એનું રિઝલ્ટ જે છે એ 1564 વિદ્યાર્થીઓનું આપી દેવામાં આવશે.
કદાચ ઉમેશભાઈ, જે 720માંથી 720 આવ્યા છે, જે 67 જેટલા વિદ્યાર્થીઓ છે, જો તેઓ પણ હવે એમ કહે કે ના ભાઈ, હવે આ કેમ આવ્યું, તો અમારા લોકોને ફરી એકવાર રીટેસ્ટ, તો હવે તેનું શું પછી?
જી જી
ના
ના, એટલે બેઝિકલી 720માંથી 700 જે 20 માર્ક્સ આવ્યા છે વિદ્યાર્થીઓને, હવે એની પાછળ તો તપાસ થાય તો જ ખ્યાલ આવી શકે કે કેવી રીતે એ લોકોને માર્ક્સ આવ્યા છે. એ વિદ્યાર્થીઓ જે છે એ ના તો પાડી જ ના શકે, કારણ કે સુપ્રીમ કોર્ટનો આદેશ છે, જે વિદ્યાર્થીઓને રીનીટ આપવાની છે, ગ્રેસિંગ વાળા છે, એમને તો આપવી જ પડશે, કારણ કે ગ્રેસિંગની જે પદ્ધતિ છે એ ખોટી છે. એ 2018ના એક પિટિશન અથવા તો નિર્ણયના બેઝ ઉપર એનટીએ જાતે નક્કી કરેલી વ્યવસ્થા છે. એના માટે કોઈ સ્પેશિયલી આ વર્ષે સુપ્રીમ કોર્ટ અથવા તો હાઈકોર્ટ અથવા તો કોઈ પણ બોડીએ એમને આદેશ નથી આપેલ કે તમે આ બેઝ ઉપર તમે માર્ક્સ વધારો. તો પછી કેવી રીતે એક જાતે 2000 જૂના નિર્ણય ઉપર એમણે ડિસિઝન લઈ લીધું અને બધાના માર્ક્સ વધારી દીધા. એના કારણે જો કોઈ વ્યક્તિને વધારે માર્ક્સ આવ્યા છે તો સ્વાભાવિક છે કે એમને આ નિયમનું પાલન કરવું પડશે અને આ પરીક્ષા ફરીવાર નિર્ધારિત ડેટ અને સમય આપવી જ પડશે.
નીટની એક્ઝામને એક સ્કેમ કહેવામાં આવતું હોય છે, તેનાથી આપ તેને લઈને આપ શું કહેશો? કેટલા એગ્રી છે એ બાબતને લઈને?
ના, એટલે જો સાહેબ, એક શિક્ષણવિદ તરીકે હું એને સ્કેમ તરીકે, આ મારો પર્સનલ વ્યૂ છે, પણ સ્કેમ તરીકે હું ના કહી શકું. 24 આમાં સાહેબ એવું થયું છે કે અત્યાર સુધીને 18 લાખ, 17 લાખ, 20 લાખ, 22 લાખ એવી રીતે વિદ્યાર્થીઓ પરીક્ષા આપતા હતા. અત્યાર સુધીને જ્યારે સંખ્યા ઓછી હતી ત્યારે મોટા મોટા સેન્ટરો ઉપર પરીક્ષા લેવામાં આવતી અને જેને કહેવાય કે સરસ રીતે વ્યવસ્થા થતી. આ વર્ષે હાઈએસ્ટ 24 લાખ સંખ્યા છે, તેના સંદર્ભની અંદર નાના નાના ટાઉન લેવલે પણ સેન્ટરો ઊભા કરવામાં આવેલા છે અને ત્યાં ક્યાંક કોક જગ્યાએ ગડબડ થઈ પણ હશે, એમાં હું નામ નથી કહેતો, પરંતુ આટલા 24 લાખ છોકરાઓની એક સાથે પરીક્ષા લેવી એ સિસ્ટમ જે છે એ અધિકારીઓ અથવા તો જે પણ જે છે એ સિસ્ટમે પ્રયત્ન ડેફિનેટલી કર્યો છે અને પરીક્ષાની અંદર જેને કહેવાય કે એમને કામ કર્યું છે, તો તેવા સંજોગોમાં પૂરેપૂરા 24 લાખ વિદ્યાર્થીઓ પર અસર થાય. સાહેબ, એક શિક્ષણ સાથે સંકળાયેલો છું, વિદ્યાર્થીઓને ફરીથી એક્ઝામ આવવાનું સાહેબ એવો માનસિક રીતે તૂટી જતા હોય છે. આજે તમે નીટના કોઈ પણ વિદ્યાર્થીને સાહેબ મળો અને એને એમ કહો કે તારે ફરીથી પરીક્ષા આપવાની છે, સાહેબ હું ચેલેન્જ મારીને કહું એના 50 થી 60 માર્ક્સ ઓછા આવશે. આવી પરિસ્થિતિની અંદર જેને કહેવાય કે વિદ્યાર્થીઓના હિતમાં લઈને પણ, એટલે આ આખી વસ્તુ સ્કેમ, હા, જ્યાં ખોટું થયું છે ત્યાં થયું છે. જેમ વાત કરીએ એમ કે આ 1564 છોકરાઓને અલગથી માર્ક્સ આપી દેવામાં આવ્યા, ખોટું જ છે. 720 માંથી 720 વાળાની તપાસ થવી જોઈએ તો થવી જ જોઈએ.
એમાં ક્યાંય ના નથી, પરંતુ એની અસર 2-2.5 હજાર છોકરાઓના લીધે એની અસર 24 લાખ છોકરાઓ ઉપર થાય તેવું કોઈ પણ પ્રકારનો નિર્ણય ના લેવો જોઈએ, આવું મારું માનવું છે.
બિલકુલ. આપનું માનવું શું છે ઉમેશભાઈ કે એક બાજુ જે રીતે નીટની એક્ઝામ જ્યાં બધી બાબતો જે સામે આવી તેને ક્યાંક અત્યારે તો સ્કેમ જોડે પણ અત્યારે ગણતરી કરવામાં આવે છે?
બેઝિકલી કોઈ પણ એક્ઝામ હોય ને તો આમાં કેવું હોય કે ભાઈ સંપૂર્ણ એક્ઝામ જ્યારે પેલામાં આવતી હોય કે ભાઈ બધા સેન્ટર ઉપર ચોરી થઈ હોય અથવા તો 50%થી વધારે, તો આપણે એને સ્કેમનું બિરુદ આપી શકાય. પણ અહીંયા કહેવાય ને કે ભાઈ અમુક સેન્ટર ઉપર પેપર લીક થયા છે, ગ્રેસિંગ માર્ક્સ કે પછી OMR શીટમાં થોડા ગપલાઓ છે, અથવા તો જે વિદ્યાર્થીઓને પછીથી એક વિન્ડો ઓપન કરવામાં આવી હતી એપ્લિકેશન ફોર્મ માટે, એ શું કામ કરવામાં આવી હતી, આ બધો તપાસનો વિષય છે અને તપાસ તટસ્થ રીતે થવી જોઈએ અને તટસ્થ રીતે થશે તો જ આ લોકો બહાર આવશે. એટલે કે ચીટિંગ જે થયું છે અથવા સ્કેમ થયું હોય તો એ એક નાની માત્રામાં છે, પણ મોટા ભાગના વિદ્યાર્થીઓ જે છે એ એમની મહેનતે આ માર્ક્સ લાવ્યા હોય છે. એટલે બટ ઓબ્વિયસ છે કે સંપૂર્ણ એક્ઝામ રીનીટ થાય અથવા સ્કેમ કહી શકાય એ શક્ય નથી. અને જ્યાં જ્યાં એજ્યુકેશન અને હેલ્થ સેક્ટરમાં ભારત દેશમાં આપણે બહુ બહુ પાછળ રહી ગયા છીએ અને એની પાછળનું ના ઘણી બોડીઓ જવાબદાર છે, એના કરતા ધરતાઓ જવાબદાર છે, એને હેન્ડલ કરતા વ્યક્તિઓ જવાબદાર છે. તો એ લોકોએ આ વ્યવસ્થા રાખવી જોઈએ કે આવી તકલીફો ના થાય. પણ આપણે વાલીઓ પણ વિચાર કરો, આમાં ફોલ્ટ તો દરેક વ્યક્તિનો છે ને, સિસ્ટમનો પણ છે, અને આપણે જે એક્ઝામ દેવા જઈ રહ્યા છીએ એ વાલીઓ અને વિદ્યાર્થીનો પણ છે કે આપણને ડોક્ટર બનવું છે પૈસા આપીને. એટલે અહીંયા હું સ્કેમ નથી કહેતો, આ તો એક group of students, group of agent અથવા ગ્રુપ ઓફ આવા લોકોની વાત છે. એટલે એન્ટાયર એક્ઝામિનેશન સિસ્ટમને આપણે અથવા તો 24 લાખ વિદ્યાર્થીઓ, એમના વાલીઓ અથવા પરિવારને આપણે સ્કેમના નામથી અથવા નીટ સ્કેમ તરીકે ન કહી શકાય. માત્ર ને માત્ર ગ્રુપ ઓફ લોકો છે, એને પકડી પાડવા જોઈએ અને એમને 12th pass પણ ના રાખવા જોઈએ. હું તો કહું છું એમને હવે આગળ ભણવાની કોઈ પેલી રેવી જ ના જોઈએ. અને મારા મત પ્રમાણે અત્યાર સુધીના જેવા પણ જેટલા પણ લોકો આમાં પકડાતા હોય છે, એમાં સુપ્રીમ કોર્ટ હોય કે હાઈકોર્ટ આપણી, એ આવા જ કંઈક નિર્ણય લેતા હોય છે, જેથી કરીને આવા લોકો એક કહેવાય ને કે કડક સજા મળે અને બીજા લોકો આવું વિચારી પણ ના શકે. તો સ્વાભાવિક છે, મારા મત પ્રમાણે સ્કેમ નથી, પણ સ્વાભાવિક છે કે આની પૂર્ણ તપાસ થવી જોઈએ અને જેટલા લોકો આમાં સંડોવાયેલા હોય આ ધાંધલીની અંદર, એને એવી સજા મળવી જોઈએ અને ટૂંક સમયમાં મળવી જોઈએ, જેથી કરીને ફરીવાર કોઈ પણ મા બાપ અથવા કોઈ પણ એજન્ટ અથવા તો આવા કોઈ પ્રવૃત્તિ કરતા વ્યક્તિઓના મગજની અંદર આવો વિચાર જ ના આવે.
કે ઉદાહરણરૂપ કાર્યવાહી થવી બહુ જરૂરી છે. જો ઉદાહરણરૂપ કાર્યવાહી નહીં થાય ને તો પછી આ ફરી એકવાર ક્યાંક સામે પણ આવી શકે છે.
નહીં થાય તો આજે ગરીબ બાળક છે, મધ્યમ વર્ગ બાળક છે, ગામડાનો બાળક છે, જાત મહેનત કરે છે, દીવા નીચે ભણે છે, એવા થાઉઝન્ડ ઓફ એક્ઝામ્પલ Gujarat ના છે. રિઝલ્ટ લાવ્યા છે, 700 700 માર્ક્સ લાવ્યા છે આપણા બાળકો. જે ગામડાનો વિદ્યાર્થી જેને કોઈ કોચિંગ ક્લાસીસ નથી કર્યા. મારી પાસે એવા નંબર છે કે જેમના મા બાપે 5-5 લાખ રૂપિયા વ્યાજે લઈને ભણાવ્યા છે છોકરાઓને, એપ્લિકેશનના બેઝ ઉપર ભણ્યા છે. અને એ છોકરાઓને જો આમાં તટસ્થ એક ઉદાહરણ રૂપી સુપ્રીમ કોર્ટ જો છે એ આપણા કાયદાકીય નિયમો જે છે એ જો ની સજા આપે, એની તટસ્થતા ટૂંક સમયમાં નહીં થાય અને ટૂંક સમયમાં જો એનું રિઝલ્ટ નહીં આપે, તો સ્વાભાવિક છે કે આ તો છે ને ઉગતું છોડ છે, એને તો એજ્યુકેશન સિસ્ટમ ઉપરથી નફરત થઈ જશે સાહેબ. અને આવનારી પેઢી જે છે, 10મા ધોરણ, 11મા ધોરણ, 12મા ધોરણ, આવનારા વર્ષોમાં જે પરીક્ષા આપશે એ પણ વિચારશે કે ભાઈ બેટર છે આપણે ડોક્ટર નથી બનવું, મેડિકલ ફિલ્ડમાં નથી જવું, અને સારા ડોક્ટરો નહીં મળે. આ તો બહુ મોટી પેલી છે. એટલે બટ ઓબ્વિયસ છે કે આની ખૂબ કડક તપાસ થવી જોઈએ, નંબર 1. નંબર 2, અને ટૂંક સમયમાં થવી જોઈએ.
આપણે આ પહેલાં પણ, એટલે તમે પણ અને ઉમેશભાઈ, આપણે એક ઘણી બધી ડિબેટ્સ કરેલી છે કે પરીક્ષામાં થતી ગેરરીતિને લઈને. હું માત્ર માત્ર આ નીટની વાત નથી કરતો, પણ આપણે જ્યારે Gujarat માં જ્યારે સરકારી કોઈ પણ પરીક્ષા હોય, એ સરકારી પરીક્ષામાં પણ જે ગેરરીતિના સમાચાર સામે આવ્યા હતા ત્યારે પણ ઘણી બધી બબાલ થઈ હતી. એલઆરડી ભરતીમાં પણ થયું હતું અને અન્ય એવી કોઈ પણ અન્ય એવી બાબતોમાં પણ થઈ હતી. તો એમ કહેવાય કે અત્યારે જે આ નીટની જે રેન્ક લિસ્ટ અત્યારે હાલ તો જે હવે સામે આવશે અને જે અત્યાર સુધીની જે ગેરરીતિની બાબત પણ અત્યારે હાલ તો જે સામે આવી છે, તેની ઉપરથી એક બાબત એમ કહેવાય કે જો આ બધું જો સામે આવ્યું તો ક્યાંક વિશ્વસનીયતા પણ અત્યારે હાલ તો જે સ્ટુડન્ટ્સની ઘટશે હવે આ એક્ઝામ સિસ્ટમ્સ ઉપરથી.
ચોક્કસપણે જો નીટ છે ને એકદમ પ્રતિષ્ઠિત એક્ઝામ છે બાકી બધી એક્ઝામોની કમ્પેરમાં. નીટ છે, જેઈ છે, સીએની એક્ઝામ છે, આ જે બધી એક્ઝામો દેશની પ્રતિષ્ઠિત પરીક્ષાઓ છે. અને જ્યારે આ કદાચ નીટમાં હું માનું છું ત્યાં સુધીને પહેલી વખત આટલી બધી ગેરરીતિની ચર્ચા એ કદાચ દેશમાં પ્રથમ વખત થઈ છે. આવા સંજોગોની અંદર નીટની વિશ્વસનીયતા સામે ડેફિનેટલી એક પ્રશ્ન ઊભો થશે, વિદ્યાર્થીઓના મનની અંદર સંદેહ ઊભો થશે. આવતા વર્ષનો વિદ્યાર્થી જ્યારે પરીક્ષા આપતો હશે ત્યારે તેના મનમાં એવું હશે કે કદાચ કંઈક થશે અને મારે ફરીથી તો એક્ઝામ આપવી પડશે નહીં ને. આવો પ્રશ્ન એના મગજમાં રમતો રહેશે ને એની સાથે એક્ઝામ આપશે કે હું મહેનત કરું છું, હું ગમે તેટલા માર્ક્સ લાવીશ, પણ કદાચ કંઈક પકડાયું તો કદાચ આવતા વર્ષે અથવા તો એક્ઝામ કેન્સલ પણ થઈ શકે. એટલે એની વિશ્વસનીયતા ઉપર તો ચોક્કસપણે જેને કહેવાય કે પ્રશ્ન ઊભો થશે જ. પરંતુ આ પરીક્ષા લેવા વાળું જે બોડી છે એ એવું કંઈક, જેમ સાહેબે વાત કરી એમ કે કડકમાં કડક સજા થવી જોઈએ કે જેથી ફરીથી જેને કહેવાય કે આ પ્રકારનું દૂષણ એ આવી પરીક્ષાઓની અંદર ઊભું ન થાય, એવા દાખલારૂપ જેને કહેવાય કે શિક્ષાત્મક પગલા એ કોર્ટ દ્વારા અને જે તે બોડી દ્વારા એ જો લેવામાં આવે તો ચોક્કસપણે વિદ્યાર્થીઓનો વિશ્વાસ વધશે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. એક છેલ્લો પ્રશ્ન ઉમેશભાઈ, વિશ્વસનીયતા અત્યારે તો ઘટી રહી છે, તેને અત્યારે તો જાળવવી બહુ જરૂરી જોવા મળતી હોય છે. શું લાગે છે, આમાં વિશ્વસનીયતા જળવાશે?
મારા મત પ્રમાણે જળવાવી જ જોઈએ. જો નહીં જળવાય તો ભારત દેશનું એજ્યુકેશન સિસ્ટમ હોય અને હેલ્થ સિસ્ટમ, જે બે પિલર કહેવાય ને કે મજબૂત હોવા જોઈએ કોઈ પણ દેશના, એ ખોરવાઈ જશે. અને એ ન ખોરવાય એટલા માટે થઈને મારા મત પ્રમાણે છે કે સુપ્રીમ કોર્ટે આજે જે ફટાફટ ડિસિઝન લીધું છે એ કારણોસર જ લીધું છે. અને મને મારું માનવું છે કે ભાઈ, આવનારા જે પણ હજુ પિટિશન દાખલ થયેલી છે, બહુ બધી કમ્બાઈન થઈ છે અને એમાં OMR શીટની વાત હોય કે પછી શું કામ પાછળથી વિન્ડો ઓપન કરવામાં આવી હતી એપ્લિકેશન ફોર્મની, કેમ એટલા બધા વિદ્યાર્થીઓને, કે પછી અલગ અલગ સેન્ટર ઉપર જે પેપર લીકની વાતો હતી, એ તમામ ઉપર મારા મત પ્રમાણે ટૂંક સમયમાં જ સુપ્રીમ કોર્ટ ફેસલો લેશે. અને મને પૂર્ણ વિશ્વાસ છે કે ભાઈ, એજ્યુકેશન સિસ્ટમ અને હેલ્થ સિસ્ટમ જે છે એને ડેમેજ નહીં થવા દે, અથવા તો આ સિસ્ટમમાં જે આપણા ભાવિ ડોક્ટરો જે છે, જે બનવાના હોય, જેની આશા હોય છે, જે પેરેન્ટ્સની ઈચ્છા હોય છે, એને જે છે જો આ એનટી એક્ઝામ અથવા તો આ નીટ એક્ઝામને જો ડાઘ લાગશે ને, તો સ્વાભાવિક છે કે ભાઈ બધા ડોક્ટરોને ડાઘ લાગવાનો છે અને કોઈ પણ ફ્યુચરમાં ડોક્ટર બનવાનું વિચારશે નહીં. એટલે આશા એવી જ છે કે ટૂંક સમયમાં આના ઉપર ખૂબ જ કડક પગલાં લેવામાં આવે અને એક કહેવાય ને કે સૈદ્ધાંતિક રૂપે એક દાખલો પેલો કરવામાં આવે કે નહીં ભાઈ, જો આવું કંઈક કરશું તો મરશું.
બંકિમભાઈ, એમ લાગે છે ને કે ના અત્યારે મોસ્ટલી સ્ટુડન્ટ્સ બહાર જઈ રહ્યા છે, આઉટ ઓફ India, આ ડૉક્ટર બનવા માટે કે પછી એન્જિનિયર બનવા માટે, અને બીજી બાજુ જો ભારતમાં જ અમુક રહેતા હોય અને એમાં જ આ પ્રકારની પરિસ્થિતિ હોય તો ચોક્કસ સવાલ તો થતો જ હોય છે.
ચોક્કસપણે બહાર જે છે, જો મેડિકલ લાઈનનું ઘેલું સાહેબ, આપણે ત્યાં India માં બાળક જન્મે ને ઘોડિયામાં હોય ને ત્યારથી એને સ્વપ્ન માતા પિતા જોતા હોય છે કે મારું છોકરું ડોક્ટર બનશે. સાહેબ, ડોક્ટર બનવું આજે પણ સમાજની અંદર જેને કહેવાય કે એક પ્રતિષ્ઠિત વાત છે, ત્યારે તેવા સંજોગોની અંદર જેને કહેવાય કે એની વિશ્વસનીયતા જળવાઈ રહેવી જોઈએ એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ. અને એના માટે જેને કહેવાય કે સરકાર દ્વારા અને કોર્ટ દ્વારા એવું દાખલારૂપ ઉદાહરણ જો બેસાડવામાં આવે તો એ વધુ યોગ્ય છે. હું તમારી વાત સાથે થોડોક સહમત નથી એટલા માટે કે આનાથી લોકો ફોરેન તરફ MBBS કરવા જશે તો એ થોડીક શક્યતા ઓછી છે, બરાબર છે. એ વસ્તુ નહીં જ બને, કારણ કે તેના માટે પછી MCI આપવી પડે છે અને એ વિદ્યાર્થીઓ માટે બહુ ટફ હોય છે. પરંતુ ભારતની અંદર જેને કહેવાય નીટ એક્ઝામની વિશ્વસનીયતા ટકી રહે એના માટે જેને કહેવાય કે આ વર્ષે માનનીય સુપ્રીમ કોર્ટે એ એકદમ કડકમાં કડક પગલા લેવા પડશે.
બિલકુલ સાચી વાત છે. તો હવે જોવાનું એ રહ્યું કે એક બાજુ સુપ્રીમ કોર્ટ દ્વારા તો મહત્વનો નિર્ણય લેવામાં આવે છે, હવે આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે તે તો હવે જોવાનું જ રહ્યું. બંકિમભાઈ, ઉમેશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના To The Point કાર્યક્રમમાં રજા આપશો. નમસ્કાર.